જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા બ્લોગમાં. તો મિત્રો, બપોરના બાર વાગવા આવ્યા ને આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો હો, કારણ કે આપણે જવાનું બહાર. બહાર ક્યાં જવાનું હો? તો આપણા ડુગ્ગુ જોડે જવાનું મહેસાણા, મારા બેનના ઘરે. તો આપણે તૈયાર થઈ ગયા અને ક્યાંય બી જવાનું હોય તો મારા તૈયાર થવામાં જવામાં સૌથી વધારે લેટ થાય. દસ વાગ્યાનું જવાનું હતું તો બાર તો વાય જ વાગી જાય, હજુ ગાધું નહીં. તો મિત્રો, થોડો સામાનને લઈ જવાનો હતો રોશની માટે આપણો, અને અમે મળવા જવાનું હતું મારણ કારીગરને. તો આપણે મિત્રો સામાન રેડી થાય એટલી ઘણા કહું લાવી વ્લોગ ચાલુ કરી દઉં. તો વ્લોગ ચાલુ કરી દીધો, તો વ્લોગમાં બન્યા રહેજો. રાત રોકાઈને આપણે બીજા દિવસ સવારે આવવાનું ઘરે. તો મિત્રો, આ બાજુ મારા બંને બી બેઠા છે, એ મારા બેનના લેવા આવ્યા છે, કારણ કે એમને બધાને રણુજા જવાનું હોય. તો હવે એ નીકળવાની તૈયારી હે અને અમે જાહું રોશની ઘરે. એટલે અમાર ઘર હે ને આજ હુનું હુનું થઈ જવાનું હોય, એકદમ ઘરમાંથી ચાર માણસો ઓછા થઈ જવાના હે. અને આ બાજુ મમ્મી કંઈક બનાવી રહી હે રોશની માટે. શું બનાવ્યું મમ્મી?
માતર.
અને માતર બનાવીએ તો કે
બદામની.
આ મમ્મી અને અમારા બેને ઘરે બેઠા બેઠા ઇવન ઇવન આ કોઠા ઉત્તી નવી રેસીપી બનાવી હે, વચ્ચે બનાવી હતી. કાજુ બદામની માતર જ કહીશું આપણે તો, અને ખાવામાં બહુ બેસ્ટ હતી.
આજ તો લાડવા બનાવાય.
હા ના,
વના પેલી વખત.
અમે જતા રહ્યા, તમે લાડવા બનાવશો?
ના ના, અરે અરે લાડવા જ કરી દેવાના.
ઓ, માતર નહીં બનાવવાની.
માતર નહીં, આલી ફિર લાડવા વાળવાના.
તો મિત્રો, આપણા લાડવા બનાવીને દોસ્તને ઘરે લઈ જવાના હે. આ બધું
ભાઈ, એલાયચી નાખજો.
બધો સામાન રેડી થઈ જાય મિત્રો, પછી આપણે નીકળીએ. મને લાગે એક બે તો વાગી જ જશે, તો એ ત્યાં સુધી આપણે બાની મુલાકાત કરીએ. એ હેડો, આ બધું રેડી થાય ત્યાં સુધી. તો મિત્રો, આપણે બા જોડે આવી ગયા. જો બા પેલા તૂટેલા ફૂટેલા ખાટલામાં આરામ કરી રહ્યા છે.
નવરા હતા તો આરામ કરી દઈએ, બધા આવે એટલી ઘડી.
તો મિત્રો, આમ તો મારા ને બાનો કોમેડી વિડીયો બનાવવા બહાર જવું હતું, પણ પછી આપણા બેનને કેવા જવાનું નક્કી થઈ ગયું. અમુક બાન બે જણા કાલ જઈશું આપણે. હું મહેસાણા જતા આવું, એટલે બા જોડે હાલ આવ્યો હું. બાના બાના લુકમાં લાવી અને એક આપણે કોમેડી રીલ બનાવી દઈએ, એટલે હોજે આપણા ઇન્સ્ટાગ્રામમાં આવી જાય.
તમારો ધંધો જલસા વાળો, ગમે એમ હોઈ રહો, મન ફાવે તો શૂટિંગ કરો.
મિત્રો, જલસા તો અમારું મન જોણા, કોઈ વાતું નહીં. આપણે જયપાલસિંહ આવી, હું બાન ત્રણ જણા ભેગા થઈને સ્ટોરી નક્કી કરીએ, આખા દિવસમાં એક વિડીયો બનાવીએ. અને હાલ જયપાલસિંહને ધંધો ચાલુ એટલે એકદમ તો કોઈ આ ફિલ્ડમાં લાવી ના દેવાય, એટલે એમને જાણ નવરાશ મળે તાણ આપણે શૂટિંગ કરીએ હો. એરિયા હોય આપણા પાટણ આવી ત્યારે આપણે શૂટિંગ કરીએ હો. અને એમના વિશે હું માહિતી તમને થોડા ટાઈમમાં આપીશ. હજુ આપણા વિડીયોમાં થોડા કઢાવા દો એટલે આપણે એમના વિશે થોડી માહિતી આપશું, એમના વિશે વાત કરીશું, કઈ રીતનો આપણા સંબંધ, કઈ રીતે આપણે એમને ઓળખીએ હો, એ શું કરતા અને હાલ શું કરી, કઈ રીતે કોમેડી જોડાણ, એમને એક્ટિંગ આટલી બધી ચોહી આવડે, એ બધી માહિતી આપણે આગળ વ્લોગમાં આપીશું. તો ફાઇનલી મિત્રો બા બાના લુકમાં આવી ગયા છે અને ખરેખર બા જેટલો મજબૂત માણસ મેં મારી જિંદગીમાં જોયો નહીં, કારણ કે હાલ અમે બે જણા નવરા ધૂપ બેસી રહ્યા હોય, જેટલી ગળા કોમેડી વિડીયો ના બને એટલી ગળા નહીં એમના પાસે કોઈ ધંધો કે નહીં મારા પાસે કોઈ ધંધો, પણ તોય ગમે ત્યારે બાના આપણે કોઈ બી કોમ કહીએ તો હસતા નસતા હોય ને ગભરાતા તો બિલકુલ એ નહીં કે ભગવાન માતાજી આપણા નસીબમાં લખ્યું હશે થાહ, પણ મહેનત તો આ ફિલ્ડમાં જ કરવી છે ને આમાં જ ધંધો કરવો હ. અને બાન બે જણા મિત્રો સખત મહેનત કરશું ને માતાજીની દયા રહીને તમારા બધાનો સપોર્ટ રહ્યો તો જિંદગીમાં કોક તો કરીને બતાવશું. શું કેવું બા?
હા, તો મિત્રો એક જ આધાર છે, માં કરે ખરું.
હા. તો મિત્રો દોઢ વાગી ગયો અને હજુ સુધી આપણે ઘરે જ નહીં નીકળ્યા, કારણ કે પપ્પા બજારમાં ડુગ્ગુ માટે સામાન લેવા ગયા હતા. જોઈ લ્યો
સામાન કે નાસ્તો?
નાસ્તો
નાસ્તો સામાન ચો અને પેલું બધું તૈયાર કરીને બેસી રહ્યા હતા આપણે ચાંદના.
કોઈ મેલ્યું ને હું તો વળી કીધું
હજુ સુધી ખાધું નહીં, ના ઘરના ના ખાટના થઈ ગયા. આ તો બેનના ઘરે જવાનું એટલે ચાલે ને, કે આટલું મોડા ચોય ના જવાય.
એ તો એવું રે.
શું લાય માપા? તો જો ભગવતીમાં લાયા હે, એ નાસ્તો કરવા થાય સ્કૂલે જાય એટલે.
નાસ્તો એને ને હાલમાં જાય
આ જોઈ લ્યો. હા, આ સૂકો નાસ્તો. તો હવે આ બધું લઈ અને આપણે બાઈક ઉપર નીકળીશું. શાકભાજી એ પકડાવાની શું?
મેરો હા,
અલે એ
તારી થેલી ભરી આલો બીજું.
જોમફળ મંગાયા તો લા.
ઓહો, લાવ ફૂલજ્યું
તો મિત્રો હવે આપણે બધો આ સામાન પેક કરી લઈ નીકળીએ.
પિંકી બેન
એટલે મોય તો લાયો.
એટલે એક એક ખાલી એમ એક
આ રોશની ઓલે લાયા, રોશની નથી.
એક ના ના
એ તો મારે ને તો લઈ
આ બે એક એક
બે નહીં સંતરો ના હાલવાના હાલ
અરે સર
સંતરા, જામફળ, સફરજન.
થોડો હાલ સંતરો લે આમાં મૂકી દેજો થોડા સંતરા.
તો મિત્રો, આપણું બાઇક રેડી થઈ ગયું. જો, આ થેલી, પછી આ મોટી થેલી અને હજી એક થેલો અંદર, એમાંય સામાન. તો આપણા કરતી તો સામાનનો વજન વધારે છે મારા ખ્યાલથી. તો હવે નીકળીએ આપણે. તો મિત્રો, આપણે લણવા પહોંચી ગયા છીએ અને રસ્તામાં કઈ વધારે બ્લોક કર્યો નહીં, કારણ કે સામાન હતો એટલે ફાય એમ નતું. સેફટી પહેલા જોઈ લ્યો, આ બાજુ બ્રિજ બના, સાઈડમાં રોડ હ. તો ગાઈસ, આપણે મહેસાણા જતા એક રિલેટિવના ઘરે આવ્યા અને અહીંયા બ્લોગ કરવા મને થોડી શરમ આવે, કારણ કે હું અહીંયા પહેલી વખત જ આવ્યો એટલે શરમ આવે. હજુ આપણે બેનના ઘરે જ્યાં નથી, વચ્ચે એક રિલેટિવને ત્યાં જવાનું હતું, એટલે હવે અહીંયા ખાઈ અને પછી સાંજે બેનના ઘરે જવા નીકળીશું. એટલે આપણે સમથિંગ પાંચ છ વાગે તો ત્યાં પહોંચી જ જઈશું. તો મિત્રો, આપણે જમવા બેસી ગયા છીએ. જોઈ લો, દાળ બાટી બનાવી સાથે ગોટા અને આ કચુંબર જોઈને લોકોને ખબર પડી જ જાય કે આપણે કયા ગામ આજુબાજુ આવ્યા, કારણ કે આ કચુંબરના ગોટા એટલા ફેમસ છે ને, વાત જ છોડો. તો હવે જમી લઈએ અને વાગવામાં કેટલા વાગ્યા છે એ હું તમને બતાવી દઉં. જો, ત્રણ વાગવા આવ્યા છે, બેન પચાસ થઈ. જમી અને પછી મળીએ. ભૂખ બરાબરની લાગી છે, સવારનું કશું ખાધું નહોતું અને આપણો હવામાં થોડું મોડું થઈ ગયું અમુક કારણોસર. બસ બસ, માપનું, બસ બસ. તો મિત્રો, ફાઇનલી આપણે રિલેટિવના ઘરેથી નીકળી ગયા છીએ. હવે સીધા આપણે જઈશું મહેસાણા. સવારની ખબર પડી કે મામાને આવવાના છે, તો સવારની રાહ જોઈ રહી છે. તો હવે આગળ આપણે વધારે રાહ નહીં જોવડાવીએ. આપણે રિલેટિવના ઘરેથી નીકળી ગયા છીએ. મેં અંદાજે તમને ટાઈમ કીધો હતો કે આપણો પાંચ છ વાગશે અને એટલા વાગી ગયા. તો મિત્રો, હવે આપણે સીધું મહેસાણા સ્ટોપ કરીશું. આજ મને આજ દિવસ સુધી મનમાં એવું હતું કે મને શરમ આવતી નહીં બ્લોગને બનાવ, પણ આજ ખબર પડી કે અમુક જગ્યાના અમુક પ્લેસ હોય એટલે શરમ આવે જ. પણ તોય આ તો શરમ શરમ સાઈડમાં મૂકી કરીએ એ ધંધો, શરમ રાખીએ આ ધંધામાં તો આ આમાં ના ચાલીએ. આપણે બીજી ફિલ્ડમાં ચાલીએ તો શરમ આવતી હોય તો, બાકી શરમ હોય તો તમારે આ ફિલ્ડમાં તો ના જવાય. પણ તોય અમુક માન મર્યાદા, અમુક વસ્તુ જાળવવી જરૂરી છે. બાકી શરમ રાખીએ આ ધંધામાં મેળ આવે એવો હ નહીં. તો હવે આપણે સીધા નોન સ્ટોપ જઈશું મહેસાણા ડુગ્ગુ ના ઘરે અને ત્યાં જઈ આપણે તમને ડુગ્ગુની મુલાકાત.
કરાવીએ. તો મિત્રો, ફાઇનલી આપણે મહેસાણા આવી ગયા છીએ અને હાલ જો અમૂલ દૂધસાગર ડેરીની સામે ઊભા હા. મહેસાણાથી કોણ કોણ વિડીયો જુઓ એ કોમેન્ટ કરજો. આવીને આવી ડેરી અમાર વહાપુરમાં હા. આમ તો મોઢેરા ચોકડી ઉપર કટ લેવો હતો, પણ ત્યાં ટ્રાફિક બહુ હતું એટલે આપણે કટ લીધો નહીં. આ બાજુ કેટલા સાધન આવે એટલે ટ્રાફિકના હિસાબે આપણે કટ લીધો નતો. હવે આપણે મહેસાણા આવી ગયા છીએ, તો હવે જઈશું આપણે દીદીના ઘરે. તો મિત્રો, આપણે ફાઇનલી ડુગ્ગુ ઘરે આવી ગયા છીએ અને ડુગ્ગુ એ તો આખે કંઈક વગાડ્યું. શું વગાડ્યું બેટા? હા, શું વગાડ્યું? હાલ નવા નવા આયા ને એટલે થોડી શરમા. હા, થોડી વાર રહ્યા ને એટલે મમા ફોન લાવો, આ લાવો, તે લાવો. શરમ આવે કે કેમેરો ભાડીને શરમ આવે? હા મિત્રો, જોઈ લ્યો અમારા આરવી બા ઘણા દિવસ પછી વ્લોગમાં જોવા મળી. આખા ઉભા રહો એટલે તમને આખા બતાવી દઈએ. હું ઓ આખે બેટા કંઈક વગાડ્યું હતું. હા, નાનીને વિડીયો કોલ કરીને બતાવશું, કેટલું બોલશે તને કે ચોકણ વગાડી, હું કરી ભાઈ, તો આમીને બોલશે કે આ તો વર રાખતી નહીં, ઓમ ને તેમ ને. ઓ ગાઈસ, કારીગરને ભાવતી વસ્તુ આવી ગઈ હે, એની ફેવરેટ લઈ રહ્યો હેડો, તને ઠરી જાય. ચમ બંધ કરી બેટા? અને વાનામાં અમ્મીની એટલી બીક હે, હું ત્યાં વિડીયો કોલ કરતો હતો આપણા ઘરે, તો કે ના, કે મને નાને બોલશે, વિડીયો કોલમાં વાત કરવા તૈયાર નથી. પણ ડુગુ ખરેખર બહુ વાજ્યું હો તને વાખે બેટા. અને ડુગુ, હું રાત રહું કે ના રહું? એક એકાદ હા રહું ને તો ભાઈ તું સ્કૂલની રજા પાડે? હું રહું તો તું રજા પાડે? હા કે હું રહે તો રજા પાડે એમ ને? તો હું રહેવાનો હો. તો મિત્રો, આપણે ફરી પાછા જમવા બેસી ગયા છીએ. જોઈ લો, જમવામાં છે પનીરની સબ્જી, દાળ ભાત, પાપડ, છાશ, રોટલી. મારી બેન હજુ મંચુરિયનને લાવવાનું કહેતી હતી, પણ હું કહું હમણાં જ અમે ત્રણ ચાર વાગે ખાધું, ભૂખ જ નહીં. પણ તોય એને પનીરનું શાક બહારથી મંગાવ્યું હો. હજુ ઘરે બનાવી હતી, પણ હું કહું કશું બનાવું નહીં, ભૂખ જ નહીં. જો આપણા ડુગ્ગુ જમવા બેસી ગઈ છે અમારી સાથે. જો ફોન લઈ લીધો એન મામીનો. આમ તો આ બધી ટેવો એને કોઈ પૂરી ના કરી આપે, અમે ના હોય એટલે અમારે અહીંયા બધું શીખી હોય. તો હવે જમી અને મળીએ આપણે. તો મિત્રો, આ બાજુ ડુગ્ગુ એનો સ્કૂલનો સામાન બતાવે, બતાવજે છો. હા, બતાય, ખોલીને બતાય. મિત્રો, આ બાજુ ડુગ્ગુ આપણને કંઈક બતાવે. શું બતાવે? પહેરીને બતાય. આ ફોટો જો, આપણા ત્યાંનો પાડેલો, મસ્ત ફેમ બનાવીએ એની. બાજુ એમના માતાજી બેસાડેલા છે. પેલી બાજુ મારા દીદીનો અને મારા જીજુનો ફોટો લગાવેલો. પ્યારજી જેવી લાગી તું પ્યાર તો. અને પછી પેલું કરી બતાય તું. આ એ દબાય. તો મિત્રો, આપણે આવ્યા છીએ ધાબા ઉપરના. તમને ધાબા ઉપરથી એરિયા બતાવું. જુઓ, સામે પેલો પુલ કદાચ દેખાતો હોય તો ત્યાં સાધન નીકળે બધા. તો મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયાથી સમાપ્ત કરીશું. વ્લોગ પૂરો થાય પહેલાં જણાવી દઉં કે આપણે Raja Bahuchar પાંચસો પાટણ, Raja Bahuchar ત્રણ ચેનલો છે, તો ત્રણેય ચેનલોને સબસ્ક્રાઈબ કરી દેજો. આજનો વ્લોગ કેવો લાગે એ કોમેન્ટ કરીને જણાવજો. અને હમણાંથી આપણે રેસીપી નથી બનાવતા, આવા વ્લોગ બનાવીએ હો. તો મિત્રો, આ વ્લોગને પણ સપોર્ટ આપજો, સારી સારી કોમેન્ટ કરજો, દરેક જગ્યાએ શેર કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.